બાળકો, આજે આપણે એક રમત રમવી છે. તો આજે આપણે જે રમત રમવાની છે ને, એ રમતનું નામ છે ભીમની છીક. હા, ભીમ જે છે ને, પાંચ પાંડવ હતા ને, એમાંનો એક હતો ભીમ. મોટો પહેલવાન, બળવાન, બહુ જ શક્તિશાળી. તો આજે આપણે ભીમની ભીમની છીક રમત રમવાની છે. રેડી છો? જો પહેલા આપણે નિયમ સમજી લઈએ. નિયમમાં તમારી મેં બે ટીમ પાડી છે. આ છે જમણી ટીમ અને આ છે ડાબી ટીમ. અને મારા બે હાથ છે. આ બાજુનો હાથ મારો જમણો હાથ છે અને આ બાજુનો મારો ડાબો હાથ છે. જેવો મારો જમણો હાથ ઉપર થાય એટલે આ બાજુના છોકરાઓ શું બોલશે? હા. અને જ્યારે ડાબો હાથ ઉપર થાય ત્યારે આ લોકો શું ખાશે? છીક. રેડી? ચાલો, મારા હાથને ખાસ જોજો. જે બાજુનો હાથ ઉપર થાય એ પ્રમાણે તમારે કરવાનું છે. રેડી છો? ચાલો. હા, હા. ચાલો, ફરીથી. હા. ચાલો, હજી એકવાર. ચાલો, ફરીથી. મજા પડી? તો ચલો, ક્લેપ કરી દો.